તો બીજી તરફ પોરબંદરની તમામ સરકારી અને પ્રાઇવેટ નાની મોટી તમામ બિલ્ડિંગોમાં ફાયર સેફટીના કાયદા મુજબની ચકાસણી કરાવવી અને તમામ બિલ્ડિંગોમાં ફાયર સેફટીની કડક અમલવારી કરાવવી જોઈએ તેવી રજૂઆત સામાજિક કાર્યકરે કરી છે.
અંદર આવીને પ્રથમ વખત પોરબંદરના કલેક્ટર સાહેબ શ્રી અને porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રી અને ચીફ ઓફિસર સાહેબ શ્રીને અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે કે જે રાજકોટની અંદર જે ગેમ ઝોનમાં જે અઠ્યાવીસથી વધારે બાળકોનું જે શરીર છે એ ભસ્મીભૂત થઈ ગયું, એના માટે ખૂબ જ અમે સંવેદનશીલ એના પરિવારોને અમે આપીએ છીએ શ્રદ્ધાંજલિ પણ તમામ બાળકોની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે અને ક્યાંક ને ક્યાંક આપણા porbandar શહેરની અંદર પણ આવા બનાવો ન બને તેના માટે કરીને આજે ખાસ અમે આવેદન આપ્યું છે. જ્યાં જ્યાં ફાયર સેફટી નાખવામાં ન આવી ત્યાં તાત્કાલિક ફાયર સેફટી પહેલાં તો નાખવામાં આવે અને જેને કારણ વગરના લાલ કલરના ડબ્બા ફાયર સેફટીના લગાવી રહ્યા છે એ આજથી જ નક્કી કરી લે અને નિયમ મુજબ ફાયર સેફટીને લઈ લે. કોઈ પણ ભોગે porbandar શહેર કે porbandar જિલ્લામાં આવા બનાવો પોરબંદરની તમામ સ્કૂલો, સરકારી બિલ્ડિંગો, railway station, bus stand, airport અને તમામ જ્યાં જ્યાં દુર્ઘટનાઓ બનવાકારક હોય એવી તમામ જગ્યાએ તાત્કાલિક ફાયર સેફટીની સુવિધા સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે અને દર ત્રણ મહિને દર ત્રણ મહિને મોડલિંગ પણ એ કરવામાં આવે એટલે લોકો પણ એ જાગૃત બને અને લોકોને, માતા પિતાઓને હું નમ્ર વિનંતી કરું છું કે તમારા બાળકોને તમારાથી દૂર મોકલતા પહેલા સાત વખત વિચારજો કે આ ફાયર સેફટીની સુવિધા છે કે નહીં, તમારું બાળક પાછું સાંજે ઘરે આવશે કે નહીં, આ ખાસ તમે જોજો અને એમને એમ તમારા બાળકને તમારાથી વિમુખ થાય એવું ન કરજો અને તમે પણ એ જાગૃત બનો અને સરકારને વિનંતી કરું છું કે આનો પણ એક નંબર તમે જાહેર કરો, જ્યાં ફાયર સેફટી ના હોય તાત્કાલિક એ નંબર ડાયલ કરે અને કોઈ પણ પોરબંદરની અંદર કોઈ પણ એવો અધિકારી ન હોય કે ભ્રષ્ટાચાર કરી અને એનઓસી આપી દે. અને જો આવનારા દિવસોમાં આવું ને આવું જ પોરબંદરમાં ચાલ્યું તો આના માટે કદાચ અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની જરૂર પડે તો એ પણ એ કરશું. અને ખાસ કરીને પોરબંદરના બંદરનો વિસ્તાર અને જે નાના મોટા ઉદ્યોગો આવ્યા છે ત્યાં આવી ઘટનાઓ બનવાના ચાન્સીસ ગણાય છે. પોરબંદરમાં ફક્ત એક જ ફાયર બ્રિગેડ છે. હું સરકારને ફરી એક વખત વિનંતી કરું છું કે જેમ શિક્ષણમાં સૌથી વધારે આપણે જે પૈસા સરકારમાંથી આપણે રોકાણ કરીએ છીએ, એ જ રીતે સરકાર દ્વારા જ ફાયર સેફટીના પણ એ સાધનો પોરબંદરની પ્રજાના સુખાકારી માટે વિકસાવવામાં આવે તેવી અમે પોરબંદરના એક અપક્ષ ઉમેદવાર તરીકે અશ્વિનભાઈ દેવજીભાઈ મોટીવર્ષ અને અમારી સાથે પ્રતાપભાઈ શેરાજી છે, શૈલેષભાઈ જુંગી છે, તમામ અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી થાય એવું અમે નમ્ર વિનંતી કરીએ છીએ.